નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રબારી ટ્રેડિશનલ વર્કમાં. તો આજે આપણે જિંક વર્કનું કામ શીખીશું. અહીં સીધી પટ્ટી ઓલરેડી મારેલી છે. હવે તમને ધાણો કરતાં શીખવાડશું કે ધાણો કેવી રીતના કરવાનો છે. અહીંયા નીલા કલરનો મેં ધાણો કરેલ છે, એ માટે રેશમની રેલ લીધેલ છે. અહીં મારું આ મશીન છે જે રાલસન કંપનીનું છે અને રેશમના દોરામાં થોડુંક ટાઈટ રાખવાનો હોય છે. અને જે સેટિંગ છે એ અહીંયા મેં 0 નંબર ઉપર રાખેલી છે. અને જે કુંગરી કરવા માટે આ જે ત્રણ ખાના હોય છે એમાં સૌથી નીચેવાળા ખાનામાં રાખવું. વિડીયોમાં તમને થોડુંક ક્લિયર કરીને બતાવું. નીચેવાળા ખાનામાં આને રાખવાનું હોય છે, દબાવી પ્રેસ કરીને. વિડીયોમાં દેખાય છે એવી રીતના સેટિંગ આપણે 0 ઉપર જ રાખી છે. અહીંયા કને એ ફ્રી છે, પછી એને ધીરે ધીરે આગળ લઈ જવાનું અને પાછળ લઈ જવાનું. અહીં વિડીયોમાં તમને હું કરીને બતાવું છું. એવી રીતના ધીરે ધીરે એક 0 નંબરથી 5 નંબર સુધી, વળી પાછી 0 નંબર સુધી એવી રીતના કુંગરી મારવાની છે. અહીં હું તમને સરખું થોડુંક સેટિંગ કરીને બતાવું છું. 0 નંબરથી ધીરે ધીરે લઈને એક ઠેબા જેવો, પર્વત જેવો આકાર બને એવી રીતના કુંગરી મારવાની છે અને પાછું લઈ આવવાની છે. તમે ચાહો તો એક ઉપર પણ સેટિંગ રાખી શકો છો, પણ હું મારી રીતે જ થોડીક અંદર જગ્યા મૂકી દઉં છું, જેથી કુંગરીમાં તમને દેખાય છે. હવે એની સામે આપણે કુંગરી કરીશું ડબ્બાની જીક કરવા માટે. એ માટે જે ગોળો છે એ કુંગરીથી થોડોક ઉપર આવવો જોઈએ અને જે કુંગરી છે એ સામે સામે જ થવી જોઈએ. જેવી પાછળ થયેલી છે એવી જ બંનેના ખૂણા સામે સામે આવવા જોઈએ. હું તમને અહીં વિડીયોમાં કરીને બતાવું છું એવી રીતના બે ઢેબા પર્વત સામે સામે આવવા જોઈએ, જેને કારણે અહીં ડબ્બા વર્કની જીક થશે. અહીં જેમ હું વિડીયોમાં કરું છું એવી રીતના ધીમે ધીમે લઈને કુંગરી કરવાની છે અને કુંગરીની સામે સામે જ કુંગરી કરવાની છે, જેથી અંદર ડબ્બા જેવો શેપ આવશે. કંઈ ખબર ન પડે તો કોમેન્ટ કરો. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. હવે અહીંયા આપણે એની ઉપર સીધી પટ્ટી મારશું. નવા પ્રકારની જીક શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સીધી પટ્ટીમાં અહીં મેં સેટિંગ 3 નંબર ઉપર રાખેલ છે અને એનું ગોળો ફ્રી રાખેલ છે. હવે આપણે ડેડવા જેવી જીગ કરીશું. એના માટે અહીં મેં લાલ કલરની રેશમ રેલનો ઉપયોગ કર્યો છે. એના માટે આપણે જે સેટિંગ છે એ 0 નંબર ઉપર ને જે આ ખાનું છે એ વચ્ચે રાખવાનું છે 2 નંબર ઉપર. અહીં 3 ખાના હોય છે, એમાં વચ્ચેના ખાનામાં આને રાખવાનું છે. વિડીયોમાં તમને બતાવ્યું એવી રીતના. હવે આપણે લાલ કલરનો અહીં ડેડવો કરશું. વિડીયોમાં બતાવું છું એવી રીતના. જેમ કોંગરીમાં ધીરે ધીરે 5 નંબરથી 0 નંબર સુધી લઈ ગયા હતા, એમ ડેડવામાં પણ ધીરે ધીરે 5 નંબરથી કરીને 0 નંબર સુધી લઈ આવવાનો છે અને પાછળ શેપ જોતો જવાનો છે કે કેવી રીતના બને છે. લાંબો ટૂંકો જેવી રીતના તમે જોઈએ એવી તમે કરી શકો છો. અહીં વિડીયોમાં તમને દેખાય છે એવી રીતના અહીં ડેડવાની જીક હું મારું છું, એવી રીતના મારવાની છે. આ વિડીયોમાં મેં થોડું પાર્ટ 1 જ લીધો છે. આની અંદર હજી થોડુંક કામ આવશે, એ માટે પાર્ટ 2 જો જોવો હોય તો એના માટે સબસ્ક્રાઈબ કરી લો. પાર્ટ 2 પણ ચેનલમાં આવી જશે. અહીં હું રેડવાની જીક કરું છું. આ હું જે કરું છું એ આખા બોર્ડરનો વિડીયો હું અપલોડ કરીશ, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. બધી જ જીક શીખવાડવામાં આવશે. Thank you.